નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં અગિયારસો એકવીસથી અગિયારસો પંચ્યાસી, જુનાગઢમાં અગિયારસો ત્રીસથી અગિયારસો એકાણું, જામનગરમાં એક હજાર પચાસથી અગિયારસો એકાણું, કાલાવડમાં અગિયારસો થી અગિયારસો સિત્તેર, જામજોધપુરમાં અગિયારસો પંચાવનથી અગિયારસો નેવું, જેતપુરમાં એક હજાર એંસી થી અગિયારસો એંસી, ઉપલેટામાં અગિયારસો વીસથી અગિયારસો બાણું, વિસાવદરમાં એક હજાર પાંત્રીસથી અગિયારસો અગિયાર, ધોરાજીમાં અગિયારસો છવ્વીસથી અગિયારસો છ્યાસી, મહુવામાં એક હજાર એક થી અગિયારસો સિત્તેર, અમરેલીમાં નવસો એંસી થી અગિયારસો પંચોતેર, કોડીનારમાં અગિયારસો ત્રીસથી બારસો ત્રણ, તળાંજામાં અગિયારસો થી અગિયારસો નેવું, જસદણમાં એક હજાર પચાસથી અગિયારસો તેતાલીસ, બોટાદમાં નવસો થી અગિયારસો એકસઠ, વાંકાનેરમાં નવસો સાહીઠથી અગિયારસો પિસ્તાલીસ, જામખંભાળિયામાં એક હજારથી અગિયારસો એકવીસ, ભચાઉમાં અગિયારસો એંસી થી બારસો પાંચ, રાજુલામાં નવસો એંસી થી અગિયારસો બેતાલીસ, દહેગામમાં અગિયારસો ત્રાણું થી બારસો, વડાલીમાં અગિયારસો એંસી થી બારસો ચોવીસ, મોડાસામાં અગિયારસો સિત્તેરથી બારસો એક, ઈડરમાં અગિયારસો નેવું થી બારસો આઠ, ટિન્ટોયમાં અગિયારસો સિત્તેરથી બારસો એક, કપડવંજમાં અગિયારસો સાઠથી અગિયારસો સિત્તેર, વિરમગામમાં બારસો થી બારસો અગિયાર, દાહોદમાં અગિયારસો ચાલીસથી અગિયારસો સાઠ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.